ગુજરાત સરકાર એક્શનમાં આવી. ક્યારે એક્શનમાં આવી? અગ્નિકાંડ થયો રાજકોટનો, ટીઆરપી ઝોન ગેમનો. ગુજરાતની અંદર ઘણી બધી ઘટના બની ગઈ છે અને હાલમાં જે કાંડ થયું છે, રાજકોટની જે ઘટના બની છે, ગુજરાત સરકાર એક્શનમાં આવી ગઈ. ટાઇટલ બેચ છે સૌરાષ્ટ્ર સમાચારનું, દિવ્ય ભાસ્કરનું, પ્રિન્ટ મીડિયા ન્યૂઝની અંદર બધું આ જ ચાલતું હશે. હવે સરકાર એક્શનમાં, સરકાર એક્શનમાં શું કામ આવી? પ્રિન્ટ મીડિયાની હિસાબે, ન્યૂઝ એન્કરની હિસાબે, ન્યૂઝ મીડિયાની હિસાબે, સોશિયલ મીડિયાની હિસાબે, લોકશાહીની હિસાબે, જનતાની હિસાબે, કોની હિસાબે આવી છે એક્શનમાં? કોનાથી ડર લાગી ગયો હશે તો એક્શનમાં આવી ગઈ હશે ગુજરાત સરકાર? ભારતીય જનતા પાર્ટી વર્ષોથી ચલાવી રહી છે તે. ટાઇટલ બેજ આપેલું છે, વાંચી લઈએ પહેલાં, પછી વાત કરીએ આપણે. સરકારનો, બધા કલેક્ટરનો આદેશ, મંદિર, મસ્જિદ, school, college, tuition centres, mall, theatre, food market તપાસ કરો. હવે ફાયર એનઓસી નહીં તો એફઆઈઆર. હવે ફાયર એનઓસી નહીં તો એની પર એફઆઈઆર થશે. આ જેટલા બધા લખ્યા છે ને બધા નામ ઉપર, એની ઉપર કાર્યવાહી કરો તાબડતોબ. બધું એક્શનમાં જે આવી ગઈ છે. આપણે પહેલાં પાને જોયું કે સરકાર કલેક્ટરને આદેશ કરી દીધો છે, હવે ફાયર સેફ્ટીના સાધનો, મોલ ચકાસો. એટલે આ પ્રિન્ટ મીડિયા મૂકી દઈએ, સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયા કોઈ પણ મૂકી દઈએ. આટલા વર્ષથી એક્શન લેતી નહોતી, હવે એક્શનમાં આવી ગઈ ગુજરાત સરકાર. સારું, કોઈ એક્શનમાં આવી ગયા. આવનારા સમયની અંદર આ બધા ઘટનાઓ ઘટે. ગુજરાત સરકાર એક્શનમાં શું કામ આવી? આ સરકાર એક્શનમાં આવી હોય ને તો ફક્ત ને ફક્ત ગુજરાત હાઈકોર્ટે જે ટિપ્પણી કરી છે એની હિસાબે ગુજરાત સરકાર તાબડતોબ એક્શન લેવા મળી ગઈ. શું ટિપ્પણી કરી ઘણા લોકોને ખબર નહીં, છેલ્લા પાને આવેલું છે, યાદ રાખજો મિત્રો. આ પહેલા પાનાનું છે એક્શન ગુજરાત સરકારનું. ગુજરાત સરકાર કોનીથી ડરી ગઈ, યાદ રાખજો. ગુજરાત સરકાર ગુજરાત હાઈકોર્ટે જે ટિપ્પણી કરી છે કે ટાસ્ક, એનાથી ડરી ગઈ છે. કયા શબ્દોનો ઉપયોગ કર્યો સુમોટો અરજીની અંદર? શું કહ્યું? ગુજરાત સરકાર પર ભરોસો નથી. ભારતીય જનતા પાર્ટી જે ગુજરાત સરકાર ચલાવે છે તેની પર ભરોસો નથી. ગુજરાત હાઈકોર્ટના શબ્દ. ગુજરાત હાઈકોર્ટે કહ્યું, હવે આપણે સ્થાનિક વ્યવસ્થા અને રાજ્ય સરકાર પર કોઈ વિશ્વાસ, ભરોસો નથી, તો ભરોસો કોની ઉપર કરવો? આ શબ્દનો ઉપયોગ કર્યો ગુજરાત હાઈકોર્ટ. આ શબ્દનો ઉપયોગ કર્યો ને ત્યારે બીજા દિવસે પ્રિન્ટ મીડિયામાં આ પહેલા પાના ઉપર આવી ગયું, હવે ફાયર એનઓસી નહીં ચાલે. તાબડતોબ સરકારનું એક્શન, કલેક્ટરો જાગતા થઈ ગયા. મંદિર મસ્જિદની અંદર, ફૂડ ઝોનની અંદર, મોલની અંદર એનઓસી સર્ટિફિકેટ માટે હવે લાઈન લાગશે, બધી ચેકિંગ આવશે, શરૂ થશે. હવે કોના કહેવાથી થયું? ગુજરાત હાઈકોર્ટે જે ટિપ્પણી કરી એના કહેવાથી થયું. રાજકોટની અંદર અગ્નિકાંડ થયું ને એની ઉપર ન્યૂઝ એન્કરો હોય, સોશિયલ મીડિયાવાળાએ ટીઆરપી નામમાં રોકલા, ટીઆરપી નામ ઉપર રોકલા શેકી લીધા કરોડો રૂપિયાના, કે આપણા દેશની અંદર high court, supreme court statement આપી શકે છે, ટિપ્પણી કરી શકે છે.
ખૂબ જ સારું કહેવાય. કદાચ ન આપી શકતી તો શું થાય? ઘણા બધા લોકોને એવું લાગતું હશે કે ન્યૂઝ એન્કરના પ્રિન્ટ મીડિયાની હિસાબે થઈને બધું એક્શનમાં આવી ગયું. બસ એ ફક્ત પાંચ છ દિવસ ગુબ્બારા જેવું હોય છે ને પછી ફૂટી જાય છે, પછી બેસી જાય છે. પછી બધી જ પ્રિન્ટ મીડિયા હોય કે મીડિયા હોય, સરકારના ખોળામાં બેઠેલી હોય, બાંગરાટા પાડીને બોલતા હોય, આપણને લોકો ઓહો કેટલું બધું આ નાગરિકો માટે કરે છે. જ્યારથી આ બધી ટીઆરપી માટે ન્યૂઝ એન્કર જાગ્યા છે ને, યાદ રાખજો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર આ લોકો જે જાગ્યા છે ને સેટેલાઇટની અંદર બધા, ત્યારથી લોકશાહી નાબૂદ થઈ ગઈ. લોકોએ બોલવાનું બંધ કરી દીધું. યાદ રાખજો મિત્રો, લોકશાહી જે બોલવાનું બંધ કરી દીધું ને, એટલે લોકશાહી જીવંત રાખવા માટે સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટ બોલવાનું ચાલુ કરે, ટિપ્પણી આપી શકે હજી દેશમાં લોકશાહી છે. લોકોએ શું કામ બંધ કરી દીધું? કે કોઈની પાસે માનવતા રહી નથી. યાદ રાખજો મિત્રો, ઘણા વર્ષ પાછળ જાઓ તમે, દસ વર્ષ ફક્ત પાછળ જાઓ, ક્યારેક આવી ઘટના ભારતમાં બનતી ને, રાજ્યની અંદર બનતી ને, લોકો રોડ ઉપર આવી જતા, કેન્ડલ માર્ચ કરતા, આંદોલન કરતા, પ્રોટેસ્ટ કરતા, લોકો સમર્થન આપતા કે આવી ઘટના બીજી વખત ન થવી જોઈએ. એક વ્યક્તિ હોય કે પાંચ વ્યક્તિ હોય, એની પાછળ લોકો નીકળી પડતા, સમર્થન આપતા. આ જ્યારથી ફ્રેમની અંદર આવી ગયા છે ને આપણા મોબાઈલની, ત્યારથી બધા લોકો આંદોલન બંધ કરી દીધું. બસ એક સ્ટેટસ ચડાવી દઈએ છીએ આપણે, પ્રભુ પ્રાર્થના, ભગવાન તેમને દિવ્ય આત્માને શાંતિ આપે, એટલે ભૂલી જઈએ છીએ આપણે. પછી આ બધા ન્યૂઝ એન્કરો આમથી આમ ચોબડ્યા કરી આપણે એનું જોયા કરીએ છીએ અને કરોડો રૂપિયાની ટીઆરપીના રૂપિયા ઢગલા ભેગા કરીને પછી આ લોકોને ભૂલી જશે. તો કોઈના ઘરે આંટા મારવા નહીં ગયા તો જો મહિના બે મહિના પછી આ ન્યૂઝ એન્કરવાળા કે સોશિયલ મીડિયાવાળા કે સરકાર શું એના ઘર ઉપર વીતતી હશે? અસત્ય તથ્ય. ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે ભરોસો નથી ગુજરાત સરકાર ઉપર. આ શબ્દ ગુજરાતની જનતાને લાગે છે ને લોકશાહીની, તો ગુજરાતની સરકાર પડી જાય. મુખ્યમંત્રીએ ગૃહમંત્રીએ રાજીનામું આપવું પડે, પડે ને પડે જ તે. આ શબ્દ ગુજરાતની જનતાને જો લાગી ગયા હોય તો આપણે માનવતા મૂકી દીધી, યાદ રાખજો. બીજા માટે લડી શકતા નથી, આપણે બોલી શકતા નથી. આપણા પાડોશમાં જે થાય આપણી જવા દો, આપણે રોડ પર જે થાય આપણે કાંઈ બોલવું નથી, આપણે આપણું ઘર સંભાળો. આપણે બધા એકલા થઈ ગયા છે, યાદ રાખજો. એક સાથે આપણા ભારો હતા, યાદ રાખજો, લાકડીનો. આપણે અલગ અલગ લાકડી કરી દેવામાં આવી છે આ ભંડોળની અંદર, તો ભ્રષ્ટાચારના ભંડોળની અંદર ફક્ત એ લોકોને રાજ કરવા માટે. સારું કહેવાય, સુપ્રીમ અને હાઈકોર્ટ ટિપ્પણી કરી શકે છે. ટિપ્પણી કરી ગુજરાત સરકારે, ભરોસો નથી, માણસનો જીવ કેટલો સસ્તો છે. આ કટાક્ષ શબ્દ વાપર્યા. શું કીધું? માણસનો જીવ કેટલો સસ્તો છે. કઈ દિવસે ચાર લાખ, પાંચ લાખ, છ લાખ, સાત લાખ રૂપિયા આપશું, શું એનાથી આ લોકોને શું થઈ જવાનું છે? પૈસા આપી દેવાથી માણસ પાછો આવી જશે?
જીવ એટલો બધો સસ્તો કરી નાખ્યો. જેના ઘરનું વ્યક્તિ ગયું હોય ને એ લોકોને ખબર પડે એની કિંમત શું છે. જ્યારે લોકશાહીની અંદર આપણે સમજી શકશું ને કે લોકશાહીની કિંમત શું છે ને, એ યાદ રાખજો મિત્રો, આ ચાર પાંચ લાખ રૂપિયા લોકશાહીની કિંમત નથી. લોકશાહીની કિંમત અણમોલ છે, યાદ રાખજો મિત્રો. આ લોકશાહીની કિંમતનો આંકડો લગાવી દીધો સરકારે, ચાર લાખ પાંચ લાખ રૂપિયાના પચાસ હજારને આ ભંડોળની અંદર એટલી બધી સસ્તી કરી નાખી છે, યાદ રાખજો મિત્રો. પછી કટાક્ષમાં એણે કહ્યું, શું નાગરિકની સુરક્ષા પ્રથમ તબક્કો નથી આપણો? આટલી બધી ગુજરાતની અંદર ઘટના બને છે, શું આપણે નાગરિકની સુરક્ષા ન કરી શકીએ? ઘણી બધી ટિપ્પણી કરી છે. એ છેલ્લા પાને પ્રિન્ટ મીડિયામાં આવે પછી આપણે વાંચીએ અને જોઈએ, પણ ઘણા લોકોને ખ્યાલ નહીં હોય. ગુજરાત સરકારે ટિપ્પણી કરી, કેટલા લોકોને ખબર નહીં હોય. બસ લોકો એ જ ન્યૂઝની અંદર હશે કે આ ગૃહમંત્રી એક્શન લીધો, મુખ્યમંત્રી એક્શન લીધો, મળવા ગયા ને આમ તેમ રીલ્સ ફેરવતા હશે ને. પ્રિન્ટ મીડિયામાં લખેલું છે ગુજરાત સરકારની ટિપ્પણી. ગુજરાત સરકારે સવાલ કર્યો, તમે આંધળા છો? શું કીધું પાછું કે તમે આંધળા છો? તમારી નજર હેઠળ આટલું મોટું બાંધકામ થઈ જાય છે, દેખાતું નથી? કવડું મોટું બાંધકામ થઈ જશે ગેરકાયદેસર રીતના. આ એક જગ્યાએ નથી યાદ રાખજો, રાજકોટની અંદર ટીઆરપી ઝોનની ગેમની અંદર, ગુજરાતની અંદર આવા ઘણા બધા ગામ છે. આપણા ગામથી આપણે શરૂઆત કરો, કેટલા બધા ગેરકાયદેસર બાંધકામ હશે. બેના ચાર માળ કરીને ચારના પાંચ માળ કરી નાખ્યા હશે, પાર્કિંગની વ્યવસ્થા હોય ત્યાં દુકાન બનાવી નાખી હશે, મોલ આમનામ બની ગયા હશે, એટલે ઘણું બધું અલગ અલગ બધી વ્યવસ્થા હશે, ઘણી ઠેકાણે સેફ્ટીના સાધનની હોય. શું આ સરકાર આંધળી છે? અધિકારી બધા આંધળા હશે? આ કોણ ભ્રષ્ટાચારમાં ભાગ પાડતા હશે? આ બધા વિધાનસભામાં બેસીને આ બધા કોણ હશે? આ બધા સરકારી ઓફિસરો બધા લિંક હશે એકબીજાને. ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે, એ ટિપ્પણી ઉપર આ ચર્ચા કરી તમારી સાથે હું. ગુજરાત હાઈકોર્ટે કહ્યું, હા એની ઉપર હું ચર્ચા કરી રહ્યો છું. કેટલા દિવસથી એક ને એક બસ આમ તેમ ગોળ ગોળ બધા ન્યૂઝ એન્કર ફેરવ્યા રાખે છે ટીઆરપીના રોટલા શેકવા માટે. યાદ રાખજો મિત્રો, લોકશાહીની અંદર જે આપણો મોટો મોટો સ્તંભ હતો ને, યાદ રાખજો, પ્રેસ મીડિયા, એ પણ આની અંદર નાશ થઈ ગયો, યાદ રાખજો મિત્રો. ભારતની અંદર પ્રથમ સ્તંભ આપણો સ્ટેટમેન્ટ આપી શકે, યાદ રાખજો મિત્રો, એટલે આપણે લોકશાહી જીવંત છે. અને નાગરિકોએ પણ હવે એને લોકશાહીની પ્રતીક સાથે બોલવું પડે, યાદ રાખજો મિત્રો. લોકોએ બોલવાનું બોલવાનું બંધ કરી દીધું હતું, લોકોએ રોડ ઉપર નીકળવાનું બંધ કરી દીધું. રોડ પર નીકળવું પડશે, યાદ રાખજો મિત્રો, અવાજ કરવો પડશે. ગુજરાતના કેટલા બધા ગામો યાદ રાખજો, કેટલા બધા તાલુકા જિલ્લા હશે, કેટલા ગામમાં ત્યાં આવેદનપત્ર ગયા હશે, યાદ રાખજો મિત્રો, કલેક્ટર ઓફિસની અંદર આ બાબતે. આવી ઘણી બધી ઘટનાઓ બની હશે. કયા નાગરિકે એક્શન લીધું હશે? ચાલો આપણે સ્વૈચ્છિક રીતના આંદોલન કરીએ અને આપણે સરકારને જાગૃત કરીએ, જાણ કરીએ કે હવે પછી આવી ઘટના ન થાય. ક્યારેક સુરત થાય, ક્યારેક બરોડા થાય, ક્યારેક મોરબી થાય, ક્યારેક રાજકોટ થાય, ક્યારેક આપણા આજુબાજુ ગામમાં થાય, નદી નાળામાં થાય, તળાવમાં થાય, છોકરાઓ ડૂબી જાય. ખનન માફિયાઓ મોટા મોટા ખાડા કરી નાખે, પછી પાણી ભરાઈને પછી છોકરાઓ આવે નાહવા માટે, ઘરે ખબર ન હોય એના મા બાપના છોકરાઓ ક્યાં ગયા હોય.
ભૂલ કોની હોય છે? કેટલા કટાક્ષ શબ્દથી હાઈકોર્ટ કહે છે, જો કોઈ તમારી પાસે મંજૂરી લીધા વગર બાંધકામ કરે તો તમે તેમની પાસે પગલાં કેમ ન લીધા? તમારી ફરજ શું? કે બાંધકામ વગર મંજૂરી વગર આ લોકો બાંધકામ કવડું મોટું કરી નાખે છે અને પછી આવી મોટી હોનારત થાય, કેમ તેની સાથે પગલાં ન લીધા? આવા કોર્પોરેશનની સામે, અધિકારી સામે તમે શું પગલાં લીધા? આવો કટાક્ષ હાઈકોર્ટમાંથી કહે છે. આ હાઈકોર્ટના શબ્દ ગુજરાતના. જ્યારે ગુજરાત હાઈકોર્ટ કહે છે ત્યારે બધી સરકાર એક્શનમાં આવે છે, યાદ રાખજો. ભારત સરકાર, ભારતીય જનતા પાર્ટીની. એટલે મિત્રો, મારો કહેવાનો મતલબ એટલો જ હતો કે આપણે માનવતા મૂકી દીધી છે, આપણે બીજા માટે બોલી શકતા નથી. એક સમય હતો આપણે લોકો રોડ ઉપર નીકળતા લોકોના અધિકાર માટે, લોકશાહી માટે. બસ આપણે એકલું નાટક જ જોયા કરીએ છીએ આખો દિવસ. બસ અહીંયા આટલા ગુજરી ગયા છે, અહીંયા આટલા ગુજરી ગયા છે, શું કરશું, અને એકબીજા વાતો કર્યા કરીએ, બીજા આગળ કંઈ કરતા નથી. આપણે એક મીણબત્તી મૂકવા માટે ચોરે જઈ શકતા નથી, એટલે આપણે ડરી ગયેલા છીએ, બી ગયેલા છીએ, આપણે ડરી ગયેલા છીએ. શું કામ? કે આ ભ્રષ્ટાચારની સામે ડરી ગયેલા છીએ, યાદ રાખજો મિત્રો. ગુજરાતના કોઈ પણ ગામની અંદર નદી નાળાની અંદર ખોદકામ થતું હોય, ખનન ચોરી થતી હોય તો આપણે કહી શકતા નથી એ લોકોને. પછી ચોમાસું આવશે અને પાણી ભરાશે તો શું થશે? આવી ઘણી બધી ઘટનાઓ બનતી છતાં આપણે બોલી શકતા નથી. આપણને મૌન કરી દેવામાં આવ્યા, યાદ રાખજો. એક જે કૂવાની અંદર આપણે પૂરી દેવામાં આવ્યા. આ મોબાઈલનો છે કૂવો છે, યાદ રાખજો. મોબાઈલનો જે કૂવો છે ને અંદર આપણે નાખી દેવામાં આવ્યા, આપણે નીકળી જ ન શકીએ. લોકશાહી નાબૂદ કરવામાં આવ્યા. એક સમય આવશે ત્યારે લોકશાહી નાબૂદ થઈ, યાદ રાખજો મિત્રો. આપણે ચીન અને રશિયા બાજુ દોડતા હશું, ભારતમાં લોકશાહી ખતમ થઈ જશે. આપણે એ જ વિચારધારા છે ઇઝરાયલ જેવી, રશિયા જેવી અને ચીન જેવી, તો આપણે શું કરશું? ઉઠો, જાગો અને બીજાના હક માટે લડો, આવનારા સમય માટે લડો, આવનારા ભવિષ્ય માટે લડો. સરકારને જાગૃત કરો. અનલીગલી કામકાજ થતું હોય તો સરકારને જાગૃત કરો. પણ ભ્રષ્ટાચાર એટલો બધો વધી ગયો છે ભારતની અંદર, યાદ રાખજો મિત્રો, ગુજરાતની અંદર, આપણા ગામની અંદર, આપણે કહી શકતા નથી. શું કામ? આપણે અલગ કરી દીધા છે જ્ઞાતિ, જાતિ અને ધર્મ નામ ઉપર અલગ અલગ લાગણી છૂટી પાડી દીધી, એટલે આપણે કશું બોલી શકતા નથી. એટલે ગુજરાત સરકાર તાબડતોબ એક્શનમાં આવી છે અને એનઓસીની જે લાઈન લાગશે. હવે સરકાર બધા કલેક્ટરને આદેશ કર્યો, મંદિર, મસ્જિદ, school, college, tuition centres, mall, theatre, food zone બધી જગ્યાએ આવશે અને ચેકિંગમાં આવશે. સાથ અને સહકાર આપજો, જેથી કરીને આવનારા સમયની અંદર આવી ઘટનાઓ ન બને. સારું કહેવાય કે આપણે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ સારું સ્ટેટમેન્ટ લઈ શકે અને ટિપ્પણી કરી શકે છે અને લોકશાહી જીવંત રાખી શકે છે, તો આપણો અધિકાર છે કે આપણે પણ લોકશાહી જીવંત રાખવી જોઈએ આવનારી પેઢી માટે. આભાર, thank you.